હા, મારું નામ છે Hitesh Rachhadiya. આજે અમે આવ્યા છીએ આ ગામમાં. ગામનું નામ શું છે ભાઈ?
જેતપુર.
જેતપુર ગામ. અને તમારું નામ?
ભરતભાઈજીભાઈ માલવિયા.
ભરતભાઈ માલવિયા. ભરતભાઈ માલવિયાએ આ વેસ્ટીજ પ્રોડક્ટનો ઉપયોગ કરેલ છે મિત્રો. જબરજસ્ત તલમાં જબરજસ્ત રિઝલ્ટ આવેલું છે. તો આપણે ભરતભાઈ માલવિયાને મોઢે જ આપણે સાંભળીએ કે આ તલની અંદર તમને કેવું રિઝલ્ટ આવ્યું, તમે શું પ્રોડક્ટનો ઉપયોગ કર્યો. તો ભરતભાઈ, તમે પહેલા રાઉન્ડમાં કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો વેસ્ટીજ?
આ બે રાઉન્ડનો જ ઉપયોગ કર્યો.
એગ્રી 82 અને યુમિકનો છંટકાવમાં, બરોબર.
હા હા, છંટકાવમાં જ બે વાર.
બે રાઉન્ડ 8 દિવસને અંતરે કે કેટલા દિવસને અંતરે?
10 દિવસને અંતરે માર્યું છે.
10 દિવસને અંતરે મિત્રો આ બે રાઉન્ડ ખાલી મારેલા છે પેલા, બરોબર. અને ત્યારબાદ આ એકવાર જ્યારે તલ એક કેટલા મહિનાના થયા ત્યારે આ તલ ખાતર નાખેલું?
આ 20થી 25 દિવસના
20થી 25 દિવસના થયા ત્યારે ઉપરથી આ ખાતર આપેલું.
આપેલું છે, પણ આ ખાતર તો પાયામાં આપી તો વધારે ઉપયોગ યુઝ થાય.
હા, યુઝ થાય, પણ ઉપરથી આપણે એમને એગ્રી 82 મિક્સ કરી અને આ ખાતર આપેલું તો પણ રિઝલ્ટ જબરજસ્ત આવેલું.
આપેલું છે
અને આપણે બીજું, તમે ખેડૂત ભાઈઓને શું સલાહ આપવા માંગો?
કે આ ન્યૂઝ કરાય, આ વસ્તુ વપરાય એમ.
વપરાય એમ. અને તમને તમારા એમાં કેવું રિઝલ્ટ આવેલું દેખાય છે?
રિઝલ્ટ 100% બહુ સારું આપેલું છે.
બરોબર. અને બાજુના ખેતરમાં અને આપણા ખેતરમાં તમને કેટલો ફેર લાગે?
તલીમાં ઘણો હાથી ઘોડાનો ફેર છે.
હા, એમાં તમને શું અનુભવ થયો બાજુના ખેતરમાં તલ હતા એમ?
એમાં 4-5 ક્યારા હુકાઈ ગયા હાવ.
4-5 ક્યારામાં મિત્રો બાજુના ખેતરમાં જ ભરતભાઈ એમ કહે છે કે 4-5 ક્યારા હાવ હુકાઈ ગયા હતા, બરોબર. જ્યારે આપણે આખું ખેતર તમે જુઓ એકદમ લીલોતરી છે તલમાં અને આખા બૈઢિયા એકદમ ફૂલ ફાલ આવેલો છે, તમે જોઈ શકો છો.
અને બઢિયામાં
અહીંયા તમે જોઈ શકો આખો બૈઢિયો એકદમ તલ ભરેલા છે. આ રીતે બધા જ તલમાં એકદમ ફાલ ફૂલ આવેલા છે. જોરદાર રિઝલ્ટ મળ્યું છે મિત્રો. તો વેસ્ટીજ કંપનીની આપણી ઓર્ગેનિક પ્રોડક્ટમાં ઉત્પાદન પણ સારું છે, જમીન સુધરે છે, ખર્ચો ઓછો થાય છે, જબરજસ્ત રિઝલ્ટ છે.
અને ઓછા ખર્ચે ઉત્પાદન મળે ખરું એમ.
ઓછા ઓછા ખર્ચે ઉત્પાદન મળે વધારે, બરોબર. તો ભરતભાઈ, તમે બધા ખેડૂતોને એક સંદેશો આપો કે ભાઈ આ એગ્રીકલ્ચરમાં વેસ્ટીજની પ્રોડક્ટનો ઉપયોગ કરાય, બરોબર.
હા હા.
Thank you so much. મારું નામ છે Hitesh Rachhadiya. મારા નંબર છે 9537442287. Okay, thank you, wish you well.